કેમ છો ખેડૂત મિત્ર? માહી એગ્રીકલ્ચર સનેડા કંપનીમાં આપણું સ્વાગત છે. તો મિત્ર, આપણે આજે એક લેટેસ્ટ મોડલ બનાવ્યું છે, જે ખેડૂતોને શિયાળુ, ઉનાળુ અને ચોમાસુમાં આંતરખેડ માટે આ સાધન ચાલે છે. એની માટે આપણે લેટેસ્ટ અને ટોપ મોડલનો સનેડો બનાવ્યો છે. તો આજ આપણે તો ખાસ પ્રકારનો ઈ માટે બનાવવામાં આવ્યો છે. તો તમે તમે જોઈ શકો છો કે મિત્રો, આપણે આમાં ગ્રીવિયસ કોટનનું સાડા દસ હોર્સ પાવરનું એલ્યુમિનિયમ બોડીનું એન્જિન વાપરેલું છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરવી તો આપણે આ ગિયરબોક્સ ફોર પ્લસ વન નો વાપરેલો છે, જે પપલર વાળો સિસ્ટમ નો કરેલો છે. પપલર તૂટવાનો, બેરિંગ જવાનો એવા ઘણા બધા પ્રશ્ન થાય છે, તો આપણે એ સિસ્ટમ આખી. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરવી ડિફરન્શિયલની, તો ડિફરન્શિયલ આપણે આમાં એમ્બેસેડરનું ફ્યુલ હેવી વાપરવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરવી તો મિત્રો, આપણે આમાં હાઇડ્રોલિક સિસ્ટમ આપેલી છે અને હાઇડ્રોલિક સિસ્ટમ એ રીતના આપેલી છે જે કંટ્રોલ થઈ જાય છે. ત્યારબાદ વાત કરવી તો મિત્રો, આપણે આમાં મિની ટ્રેક્ટરની હેવી સીટ નાખવી છે, જે હાવ આરામદાયક રહે છે અને હાંકવામાં મજા આવે છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે હાઇડ્રોલિકની પાછળના ફાઉન્ડેશનની વાત કરવી તો ફૂલ આપણે હેવી વસ્તુ વાપરેલી છે. તમે જોઈ શકો છો, ફૂલ હેવી છે અને એમાં ડબલ સેટિંગ વાળા બાવ. તો મિત્રો, હવે આગળ વાત કરવી તો આમાં આપણે ત્રણ વ્હીલ અને ચાર વ્હીલ બે અવેલેબલ છે અને આમાં ચાર વ્હીલનો અત્યારે હાલમાં હાજર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એનો ટર્ન કેટલો પૂરેપૂરો આવી જાય છે, જે બે બાજુ એક સરખો ટર્ન રહે છે. અને આમાં ખાસ આપણે એક ઈ સિસ્ટમ બેસાડી છે. વાત કરવી તો આપણે એમાં ફૂલ હેવી ઓટો શેડનો કલર કામ કરવી છે અને ત્યારબાદ આપણે માથે ક્લિયર પણ મારવી છે. તો મિત્ર, જોઈ શકો છો કે આપણા કલર કામનું ફિનિશિંગ કેવું છે. તો આ સનેડામાં આપણે રજવાડી વુડ ફિટિંગ કરેલું છે. તો તમે જોઈ શકો છો કે આગળ સાડલી રાખેલી છે, જેના કારણે તડકો હોય તો ડાયરેક્ટ આપણે આંખ ઉપર આવતો નથી. એની માટે ખાસ આપણે આ સ્પેશિયલ રજવાડી વુડ સ્પેશિયલ સનેડા માટે બનાવે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ટૂલ બોક્સ આપણે ફૂલ હેવી ક્વોલિટીમાં ફાઈબરનું આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમને અમારો માહી એગ્રીકલ્ચરનો કેવો સનેડો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને મિત્રો, જો તમારે પણ અમારો સનેડો લેવો હોય તો અમે ડિસ્પ્લેમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો અમારો જરૂર કોન્ટેક્ટ કરજો.